કે હારી વાતું જેને દુનિયામાં કઈ ખારા પરાક્રમ કર્યા, હારા કામ કર્યા, દાતાર હોય, સુરવીર હોય, ભગત હોય, તો આપણે મારા ફેરવા વાળો ગામમાં પ્રભાત ફેરી ફેરવા વાળો માણા હોય, આપણે એની વાતો કરી છે કે એ તો ભગત માણા છે, એને તો હારા કામ કર્યા છે. ત્યારે બહુ જાજી કઈ વાતું ન કરતા છંદ હરિગીત મને યાદ આવે છે. એટલે રઘુભાઈ મેં બહુ સાંભળ્યા છે, એની ક્લિપ હું બહુ સાંભળું, ડાયો માણસ છે. એટલે મેં કીધું તમે મૂંઝાતા નહીં, જ્યાં જરૂર પડે ત્યાં મારા લાયક આ સ્ટેજની સાક્ષીએ આપણે બે ભાઈ આનંદ કરશું. આ ક્યાં જાગીર છે, આ લઈ જવાનું ભેળું ખાય, એટલે તમે આનંદ કરો, આ તો સમય છે. એટલે ધીરે ધીરે આપણે બે ભાઈ હારે શરૂઆત કરીએ, ધીમે ધીમે આ બધું પગથિયા ધીમા ધીમા જ ચડાય, ઉતાવળે કોઈ દી આંબા પાકે નહીં યાર. દીકરીનો કરિયાવર અને મરદ માણાનું વેર કોઈ દી જૂનું ન થાય યાર, એ તો જાગે તે દી એને ઉઘરાણા થાય. એટલે બે આપણે હરિગીત છંદમાં ચાંપરાજવાળા જેવા મરદ માણાને અને એવી કોઈ દાતારી ભક્તિના જેને કામ કર્યા છે એને યાદ કરવા છે. ત્યારે કેવા ઢોકુવારની જુબાની જે હાથે છતાં મુખડું હશે, ભલ ગયો નિજ મોરડે જાય યાર મુખિયા કર્યું, કોણ ઢેલ ચાપો પીંગલે જીન વસ્ત્ર મુખવું પર ધર્યું, તેથી જીભ કરડી જોગ માયા સીધાવી તગવાસમાં. દરબાર જોવો તો ખરા, ચાંપરા જોવે. આટલું કીધું ને તા તો મહિપતભાઈ જીભને કરડી નાખી કે હવે મારાથી જીવાય નહીં. આ કાઠિયાણી હતી એટલે ચાંપરાજવાળા જેવા દીકરા જન્મે, એટલે જોગીદાસ ખુમાણ જેવા દીકરા જન્મે, એટલે વાત આ ઊભી છે. વાત બહુ ઝીણી છે પણ ભરેલી વાતું છે. શું કીધું? તેથી જીભ કરડી જોગ માયા સીધાવી તગવાસમાં, મારા દેશની આવી આર્ય નામની અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.
હા ભાઈ હા.
વાળો તળાજે સૂર્યવંશી અડી ખમયે ભલ થયો.
વાળો તળાજે સૂર્યવંશી અડી ખમયે ભલ થયો.
એને અણાનું શીશ અર્પતા પડકાર દિલમાં નો પડ્યો.
બલિદાન આપ્યા બાળના બેની તણી બરદાસમાં.
યમ દેશની જે
આય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. ઇતિહાસમાં.
આવો પધારો.
એટલે ખેડૂતો મજામાં ને? એ હા વાળા, હા હા જય ભાઈ, હા જેબલિયા. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત છે.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે.
આજ્ઞા પિતાની પાળવાજી વિકટ વનમાં જઈ વસે.
આજ્ઞા પિતાની પાળવાઈ વિકટ વનમાં જઈ વસે.
જાગી સુતો વૈભવ તણા સીતા વસી સહવાસમાં. અમ દેશની આય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં, ઇતિહાસમાં. એ હા રઘુભાઈ.
મઠડે તું પ્રગતિ માત હોનલ ચારણો હમજાવવા, ભૂકી ગયેલા વધ્યો મારા ફરીથી પ્રગટાવવા. ભૂષણ જોને દેવ થાવો સનેથી સમજાવતી.
મઢડેલી વાલી માત હોનલ રહેમ નજરું રાખતી, રહેમ નજરું રાખતી, રહેમ નજરું રાખતી રાખતી.
આયા મને ભાઈ ખાચર પરિવારનું આંગણું, અને મેં હમણાં વાત કરી ભાઈ, એક એક વાતો અહીંયા થઈ છે. વંગગઢ ભીમો રે પટાધર નાજીયો આશરા ધરમ એને ઉજાડ્યો, મરાઠા ફૌજમાં જંગડો જમાવી અને બાબાજી રાવનો ગર્વ ગાળ્યો, અને ટેડ પાસત કરી શીશને ટેકવી, ખાચરે વધારી ખૂબ ખાતા, ભવ્ય સિંદૂર વર્ણી ભલી આ ભૂમિકા, તને ધન્ય હો ધન્ય પંચાલ માતા. એ પંચાલની ધરતી. અને બીજી વાત, નીર ખારા જોઈને મરજીવા ફેરેમાં મોહ. જીવનમાં યાદ રાખજો, તમે કોઈ પણ માણસને ઓળખતા ન હોય, જાણતા ન હોય, એ માણસનું કોઈ બીજો માણસ એમ બોલે કે આ માણામાં અભિમાન છે, તો કોઈ દી નક્કી નહીં કરી લેતા. આ મારા અનુભવની વાત કરું છું. હમણાં હું ભાઈને મળવા ગયો, દેવતભાઈને. હારી હારી ગાડીઓ પડી હતી, BMW, Fortuner, Endeavour. રસદાનભાઈ હારી હારી હો, મને ભાળી અને હામો હાલીને બધ ભરી લીધી કે મારો ભાઈ આવ્યો. આખો દિવસ હું રોકાણો, મારી કુળદેવીની સોગન ખાઈને કહું છું, મેં અભિમાન ન જોયું, ઈર્ષા ન જોઈ, આડોડાઈ ન જોઈ. આમાં જો કાંઈ ખોટું બોલતો મારી ભગવતી, મારી કુળદેવી કાંઈ મારી મનોકામના પૂરી ન કરે. અને બીજી વાત, હાલતી વેળાએ બેઠા છે ને બોલું છું એમ નહીં, હાલતી વેળાએ મારા ખંભામાંથી હાથ મેલીને મને વાત કરી કે કાંઈ પણ મૂંઝવણ આવે, કાંઈ પણ ઉપાધિ આવે તો પેલો ફોન દેવાયત ખવડને કરજે. આ સત્ય ઘટનાની વાત કરું છું.
એનું રીઝન એ હતું મહેન્દ્રભાઈ કે આ પરિસ્થિતિમાં તો હું નીકળેલો છું.
મારી હાલત આવી જ હતી એકદી મહિપતભાઈ, હોન્ડા પંખા વગરનું તૂટલું હોય ને એ પાછું નામ નેઠો હોય ને, આ સત્ય ઘટના છે, સ્વીકારવું એ જેવી. હરેશદાનભાઈની પણ એ જ પરિસ્થિતિમાંથી એ નીકળ્યા છે. એના જૂના વિડીયો જોજો તમે, હરેશદાનભાઈ ના તમે વિડીયો જૂના જોવો તો ખબર પડે. એ સિંગલ શરીર અને એ પોતાના પરિવારની ભેડાઈ જોઈને જે માણસ નીકળ્યો એને જનૂન હોય કે હું કાંઈક કરું, હું કાંઈક બનવું, આ તમન્ના હોય. હું એમાંથી નીકળ્યો તો એટલે મારી ફરજ બને. એટલે અમે વાતને ઊભી રાખીને તમને એમ થાય છે કે આ બે હપીને આવ્યા લાગે, હામા હામા માયતમ વધારે, પણ એવું કાંઈ છે નહીં. એની મને એવું લાગ્યું કે આ માણસને જરૂર છે, તો મહિપતભાઈ ખરા ટાણે આપણી એક ફરજ બને છે, સમજે એના માટે, ન સમજે એને લાખો સલામ છે આપણા. મેં કીધું જ્યાં જરૂર પડે ત્યાં મને કહેજો, એમાં નવાઈ નથી હોતી, એ તો ફરજ બને છે. સમજો તો, ન સમજતા હોય એના માટે નવાઈ લાગે કે અમે તમારું આમ કરી દીધું, અમે તમારું આમ કરી દીધું. અને સમજુ માણા હોય કોઈ પણ જ્ઞાતિનો, નાનો કે મોટો, એ એમ સમજે કે મારી ફરજ બને છે. વાત એકના એક હોય છે, પણ સમજણ અને ફેર સમજણનો હોય છે. કારણ કે કોઈ ફરજ માને છે તો કોઈ નવાઈ માને કે અમે ઉપકાર કરી દીધો, કોઈ એમ કે મારી ફરજ છે. અને જ્યાં સુધી ફરજ માનશો ત્યાં સુધી ભગવાન તમારી ભેળો રહેવાનો કોઈ દી વાંધો નહીં આવે. કારણ કે ગર્વ કિયા સોઈ ન રાજા, મને એટલી ખબર છે.
પણ ખવડ, આ ફિલ્ડમાં, આ ક્ષેત્રમાં આવું જો કોઈ મને આશ્વાસન આપ્યું હોય તો દેવાયતભાઈ ખવડે આપ્યું. અને હવે હું ભગવતી ફણીધર મોગલને પ્રાર્થના કરું છું કે હે ફણીધર મોગલ, ખવડનો જે મધ્યાન તપે છે, એનું જે અંજવાળું છે, એ અંજવાળામાં કોઈ દી ઝાખપ નહીં લાગવા દેતી જગદંબા.